નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
રાજ્યના પોલીસ વડાના આદેશના પગલે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના કુલ ત્રણસો આઠ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરાઈ. બીજી તરફ પોલીસે ગુનેગારોના મકાનમાં વીજ કનેક્શનની તપાસ શરૂ કરી. કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડાના મકાનનું વીજ કનેક્શન કાપી રૂપિયા ત્રણ લાખથી વધુનો દંડ ફટકારાયો. મુસ્લિમ સમાજના આગેવાનોએ સમાન નાગરિક સંહિતા યુસીસી અને વકફ બિલના વિરોધમાં આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું. ભરૂચ જિલ્લા પંચાયત ભવન ખાતે કારોબારી ચેરમેન અને પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં કારોબારી સભા યોજાઈ. આવનારા બજેટ અને જિલ્લાના વિકાસના કાર્યોને લઈને ચોક્કસ નિર્ણયો બેઠકમાં લેવામાં આવ્યા. આજે વિશ્વ ચકલી દિવસ. માનવીને વફાદાર રહી સાથ નિભાવનાર ચકલીઓના નિકંદન માટે ખુદ માનવી જ જવાબદાર. ચકલીના ખોરાક, પાણી, આશરો માનવીએ ઝૂંટવી લીધો. ચકલીના માળાની જગ્યા ઝૂંટવાઈ જતા ઘર વિના વંશવૃદ્ધિ અશક્ય. આમોદ નાહિયર નજીક ભયંકર અકસ્માત સર્જાયો. લક્ઝરી બસની ટક્કરે રિક્ષામાં સવાર એકનું મોત, અન્ય ઇજાગ્રસ્ત. રાજ્યના પોલીસવાળાના આદેશના પગલે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના કુલ ત્રણસો આઠ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે. તો બીજી તરફ પોલીસે ગુનેગારોના મકાનમાં વીજ કનેક્શનની તપાસ કરી હતી, જેમાં કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડાના મકાનનું વીજ કનેક્શન કાપી તેને રૂપિયા ત્રણ લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. રાજ્યના પોલીસ વડા દ્વારા સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવા દરેક જિલ્લાના પોલીસ વિભાગને સૂચનાઓ આપી હતી. જે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાના કુલ સત્યાવીસ પોલીસ મથક વિસ્તારમાં કુલ ત્રણસો આઠ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં કુલ એકસો ત્રેપન બુટલેગર, શરીર સંબંધી ગુનાના બ્યાસી આરોપી, મિલકત સંબંધી ગુનાના ચાળીસ અને જુગારના ત્રીસ આરોપીઓની યાદી તૈયાર કરાઈ છે. આ ઉપરાંત પોલીસે અઢાર અસામાજિક તત્વોના વીજ કનેક્શનની તપાસ કરી છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓને સાથે રાખી પોલીસ દ્વારા ગુનેગારોના મકાનના વિવિધ કનેક્શનની તપાસણી કરવામાં આવી હતી, જેમાં કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડાના મકાનનું વીજ કનેક્શન કાપવામાં આવ્યું છે અને તેને રૂપિયા ત્રણ પોઈન્ટ એંસી લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આગામી સમયમાં ગુનેગારોની ગેરકાયદેસર મિલકતો તોડી પાડવા સહિતની કાર્યવાહી કરાશે. આ ઉપરાંત જામીન પર છૂટ્યા બાદ પણ અસામાજિક પ્રવૃત્તિમાં સંકળાયેલ હશે તો તેઓના જામીન રદ કરવા સહિતની કાર્યવાહી કરાશે. પોલીસની કાર્યવાહીના કારણે અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
ભરૂચ શહેર એ ડિવિઝન પીઆઈ શ્રી ગડરિયાનાઓએ એમના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોના ઘરે તેઓ વીજ ચોરી કરે છે કે કેમ એ એ દિશામાં પણ તપાસ કરવા માટે જીઈબીના અધિકારીઓને સાથે રાખીને એમના ઘરે ચેકિંગ ની કાર્યવાહી હાથ ધરાવવામાં આવેલી હતી. તો એ દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક લિસ્ટેડ પ્રોહિબિશનનો બુટલેગર, જે વિદેશીની વિદેશી દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે અને જેના વિરુદ્ધમાં સંખ્યાબંધ વિદેશી દારૂના કેસો દાખલ થયેલા છે, એવા લિસ્ટેડ બુટલેગર એવા નયન કિશોર કિશોરચંદ્ર કાયસ્થના ઘરે પણ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું અને એ વીજ ચોરી કરતો હોવાનું ધ્યાનમાં આવતા જીઈબીના અધિકારી દ્વારા એના ઘરેથી વીજ કનેક્શન કાપી નાખવામાં આવેલું છે અને રૂપિયા ત્રણ લાખ ને એસી હજાર જેટલો એને દંડ પણ કરવામાં આવેલો છે. એટલે આ પ્રકારે પણ જે લોકો અસામાજિક તત્વો છે ને જે જુદી જુદી રીતે પણ જે ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ કરે છે એ રીતે પણ એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભરૂચ પોલીસ પ્રતિબદ્ધ થયેલી છે.
ભરૂચમાં ગુરુવારે સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ સમાન નાગરિક સંહિતા અને વકફ બિલના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભારતીય સંવિધાનની કલમ ચુમ્માલીસ યુસીસી અંગે માત્ર સિદ્ધાંતિક માર્ગદર્શન આપે છે. ગુજરાત સરકારનો પ્રસ્તાવિત યુસીસી ખરડો રાજ્યની ધાર્મિક અને સાંસ્કૃતિક વિવિધતાની અવગણના કરે છે. બે હજાર અઢારના લો કમિશન રિપોર્ટ મુજબ યુસીસીનો અમલ સાંસ્કૃતિક સંવેદનશીલતા અને સર્વસંમતિથી થવો જોઈએ. સમાજના આગેવાનોએ મુખ્ય વાંધો એ ઉઠાવ્યો કે યુસીસીની સુનાવણી રમઝાન મહિનામાં બપોરે ચાર વાગ્યે રાખવામાં આવી હતી. આ સમયે મુસ્લિમ સમાજના લોકો હાજર રહી શક્યા ન હતા. વધુમાં સુનાવણી અંગે કોઈ પૂર્વ જાણકારી આપવામાં આવી ન હતી. સમાજના પ્રતિનિધિઓએ માગણી કરી છે કે યુસીસીની નવી સુનાવણી યોજવામાં આવે, જેમાં તમામ લઘુમતી સમુદાયોને તેમના મંતવ્યો રજૂ કરવાની તક મળે. આવેદનપત્રમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ રાજ્યમાં બત્રીસ ટકા લોકો ગ્રામીણ પરંપરાઓ પર આધારિત છે અને અઢાર ટકા લઘુમતી સમુદાયો યુસીસીથી પ્રભાવિત થશે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
અમારી સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકોની લાગણી અને માંગણી છે કે ભારતના સંવિધાને જે અમને અધિકારો આપેલા છે એ અમારા અધિકારો છીનવવાની અત્યારે કોશિશ થઈ રહેલી છે અને અમે બિલકુલ સાખી લેવામાં નહીં આવે. આજ અમે તમામ સમાજ સમાજના સંસ્થાના લોકો, તમામ દારુલ ઉલૂમના ટ્રસ્ટીઓ, અલગ અલગ સંસ્થાઓમાંથી આવેલા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમને ભરૂચના કલેક્ટર મારફતે એક આવેદનપત્ર આપે અને માંગ કરે કે ભારત સરકાર દ્વારા જે કાયદો લાવવામાં આવેલો છે વકફ એમેન્ડમેન્ટ બિલ, એનો અમે સખત શબ્દોમાં નિંદા કરીએ અને વિરોધ કરીએ અને ગુજરાત સરકાર દ્વારા જે યુસીસીનો કાયદો અમલમાં લાવવા જઈ રહ્યો છે તેનો પણ અમે સખત શબ્દોમાં નિંદા કરીએ. અને એક દુઃખદની બાબત એ છે કે ગઈ એક વીક પહેલા જ્યારે અહીંયા ભરૂચમાં યુસીસીની કમિટીના મેમ્બરો આવેલા, આ યુસીસીના કમિટીના મેમ્બરો રમજાન માસ હોય, મુસ્લિમ સમાજનો પવિત્ર આટલો મોટો તહેવાર હોય, સાંજના ચાર વાગ્યાનો સમય આપ્યો. ચાલો, સમય આપ્યા પછી કોઈ પણ મુસ્લિમ સંસ્થાને કે આગેવાનને, સામાજિક અને કોઈ પણ લીડરને જાણ કર્યા વગર ફક્ત ને ફક્ત એમને જે લોકો ઓળખતા બે પાંચ જણને બોલાવી અને યુસીસી કમિટીની સમક્ષ રજૂ વાધાઓ રજૂ કરવાના આવ્યા.
અમે ભારતના નાગરિક છે, ભારતના સંવિધાને અમને અધિકારો આપેલા છે, પરંતુ અમને અમારા આ જે અમારી સામે કાળો કાયદો લાવવામાં આવેલો છે એનો અમારો જે વિરોધ કરવાનો હક પણ અહીંયાના વહીવટી તંત્રએ છીનવી લીધો. યુસીસી જ્યારે કમિટી અહીંયા આવી તો ભરૂચ જિલ્લામાં, ગુજરાત રાજ્ય ગુજરાતમાં તમે જુઓ તો કચ્છ ને બીજા નંબરે ભરૂચ જિલ્લો છે જ્યાં સૌથી વધુ મુસ્લિમ લોકો વસવાટ કરે છે, પરંતુ અમને વિરોધ કરવાથી વંચિત રાખવામાં આવ્યા. એટલે આ બાબતે પણ અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું અને યુસીસી કમિટી ગાંધીનગર અને રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી અને આ જે કાળા બે કાયદા આવેલા છે એનો અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ સખત વિરોધ કર્યો ને આજે આવેદનપત્ર આપી અને અમારી આ મુહિમ જો જ્યાં સુધી આ કાયદા રદ નહીં થાય ત્યાં સુધી અમારી આ મુહિમ ચાલુ રહેશે.
ભરૂચ જિલ્લા પંચાયત ભવન ખાતે ગુરુવારના રોજ કારોબારી ચેરમેન અને પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં કારોબારી સભા યોજાઈ હતી, જેમાં આવનારા બજેટ અને જિલ્લાના વિકાસ કાર્યોને લઈને ચોક્કસ નિર્ણયો બેઠકમાં લેવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા પંચાયત કચેરી ખાતે કારોબારી સમિતિની મહત્વની બેઠક કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે સાથે કારોબારી સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં જિલ્લાના વિકાસના કામોના વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં જમીન મહેસૂલ કાયદાની કલમ તોતેર ડબલ એ હેઠળ આવેલ કેસો અંગે નિર્ણય લેવા ચર્ચા વિચારણા કરાઈ હતી. જિલ્લા પંચાયત ભરૂચના સને બે હજાર ચોવીસ પચીસના વર્ષનું સુધારેલા તથા સને બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું મૂળ અંદાજપત્ર મંજૂર કરવાની પણ ચર્ચા બેઠકમાં કરાઈ હતી. રૂપિયા પચાસ લાખ સુધીના કામોના સ્વીકારેલા ટેન્ડરને બહાલી આપવી, નવી પ્રાથમિક શાળાઓ સભ્યોના વિસ્તારના કામોને ધ્યાન આપી વહેલી તકે કરવા માટે બહાલી આપી હતી. નર્મદા નદી કિનારે પર્યટકો આવતા હોય પરિક્રમાવાસીઓ અને પર્યટકોની સુવિધા વધારવા માટેનું આયોજન કરાયું છે. જિલ્લા પંચાયત હસ્તક આવેલી પ્રાથમિક શાળાઓની જરૂરિયાત મુજબનું નવીનીકરણની જોગવાઈ કરવા પણ સહિતના અનેક વિકાસ કાર્યોને લઈને ચોક્કસ નિર્ણયો કરવામાં આવ્યા હતા.
આવનાર દિવસોમાં જિલ્લા પંચાયતના જે સદસ્યો છે એમના વિસ્તારમાં વિવિધ પ્રકારના જે કામો છે એની બહાલી આપવામાં આવી હતી. આવનાર દિવસોની અંદર જિલ્લા પંચાયતની અંદર જિલ્લા પંચાયતના સદસ્યોને હાઈ માર્ક્સ ટાવર, વિવિધ વિસ્તારોની અંદર બાકડાનું આયોજન કરવામાં આવેલ છે. નર્મદા નદીના કિનારે જે પરકમવાસીઓ આવતા હોય છે અને પર્યટકો, એની સુવિધાના માટેનું આયોજન કરવામાં આવેલ છે. જિલ્લા પંચાયત હસ્તક જે પ્રાથમિક શાળા છે એની જરૂરિયાત મુજબનું નવીનીકરણની જોગવાઈ કરવામાં આવેલ છે.
આજે વિશ્વ ચકલી દિવસ. ચકલીએ સદા માનવીને વફાદાર રહી સાથ નિભાવ્યો છે, ત્યારે માનવીની સંગાતથી ચકલીના નિકંદન માટે ખુદ માનવી જ જવાબદાર છે. માનવીએ ચકલીના ખોરાક, પાણી, આશરો માનવીએ ઝૂંટવી લીધો અને ચકલીના માળાની જગ્યા ઝૂંટવાઈ જતા ઘર વિનાની વંશવૃદ્ધિ અશક્ય બની છે. ચકલી વિશ્વમાં સૌથી વધુ ફેલાયેલું પક્ષી અને વિપુલ પ્રમાણમાં જોવા મળતા પક્ષીનો ખિતાબ ધરાવે છે. માનવ વસ્તીની નજીક રહેવાની અને તેમના પર વધુ આધારિત રહેતી ચકલીઓના વિનાશ માટે માનવીએ જ તેના ખોરાક, પાણી અને આશરો ઝૂંટવી લીધો છે. આજે આપણે જે મોડર્ન લાઇફસ્ટાઇલમાં જીવી રહ્યા છે તેણે વાસ્તવમાં આપણને પ્રવૃત્તિથી વેગળા કરી નાખતા તેની વરવી અસરો આપણી સાથે જોડાયેલા પશુ પક્ષી અને કુદરતના અન્ય તત્વો પર પડી રહ્યા છે. ચકલી કદમાં નાનકડું પક્ષી છે, પરંતુ વિશ્વભરમાં ફેલાયેલું આ નાનકડું પારેવું લુપ્ત થતું જાય છે. ચકલીના વિનાશ માટેના ઘણા કારણો છે. આ બધા કારણો પાછળ માનવી જ જવાબદાર છે. હદ બહારનું ધ્વનિ અને વાયુ પ્રદૂષણ, મકાનોની બદલાયેલી રચના, રાસાયણિક ખાતર અને જંતુનાશકો, આ બધા જોખમો નાનકડા ચકલાઓ માટે જીવન ટકાવવું કઠિન બન્યું છે. બીજા પક્ષીઓની જેમ ચકલા ઝાડ પર માળા બાંધતા નથી, માનવ વસાહતની આસપાસની જગ્યામાં માળા બાંધે છે, તેથી જ તેને ઘર ચકલી નામ આપવામાં આવ્યું છે. આપણી ઝડપથી ફેલાઈ જતી લાઇફસ્ટાઇલને કારણે ચકલાઓને તેમના જીવનના દરેક તબક્કે આહાર, આશ્રય અને સલામતી મળવાનું ઓછું થઈ ગયું છે અને તેના અસ્તિત્વ પર ખતરો ઊભો થયો છે. આજે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી, પરંતુ આપણી આસપાસ રહેતી અને ઘરની શોભાને વધારતી ચકલીને બચાવવામાં નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે આ નાનકડા પક્ષીના સૂરબકોને ફરી જીવંત કરવાના પ્રયત્નોને હાથ ધરાય તે જરૂરી છે.
તો આપણે જોઈએ તો જે શહેરી વિસ્તારમાં જે કોન્ક્રીટના જે જંગલો બન્યા છે, જે પાકા મકાનો બન્યા છે, એના કારણે જે તાપમાનમાં વધારો થયો છે, તો એ તાપમાનના વધારાના કારણે ચકલીઓનું મૃત્યુદર વધી ગયો છે અને એના કારણે લુપ્ત થઈ છે. તેમજ શહેરી વિસ્તારમાં જે ટાવરો, મોબાઈલ ટાવરો છે, એના રેડિયેશનને રેડિયેશનના કારણે, વાહનોના પ્રદૂષણના કારણે, આવા અનેક કારણો જે છે જે માનવોએ સર્જ્યા છે, એના કારણે જે ચકલી છે લુપ્ત થઈ છે. તો આપણે જોઈએ તો ગામડામાં હજી એનું વર્ચસ્વ છે, કેમકે ગામડામાં હજી જૂના મકાનો છે અને ગામડાનું વાતાવરણ પણ એવું છે, ત્યાંના માનવીઓ પણ એવા છે કે જે સંવેદનાસભર છે. તો આપણે જોઈએ તો ગામડામાં ચકલીનું થોડું વર્ચસ્વ રહ્યું છે. તો આપણે જોઈએ તો શા આપણે ચકલીને સંરક્ષણ માટે શું કરવું જોઈએ અથવા આપણને શા માટે ઉપયોગી છે? તો ચકલી ચકલી એ ખૂબ મનુષ્યનું મિત્ર ગણાય. શા માટે? તો આપણે જોઈએ તો ચકલી એ માનવ વિસ્તારમાં, માનવ વસ્તીમાં, માનવ સાથે રહેવાવાળી એક પક્ષી છે અને એનું વજન ત્રીસથી ચાલીસ ગ્રામ જેટલું હોય છે, પણ એ માનવ સાથે જ રહે છે, જંગલમાં ઓછા પ્રમાણમાં રહે છે. તો ચકલી એ કીટભક્ષી છે, જે નાના નાના જીવાણુઓને ખાઈને પોતાનું ભક્ષણ કરીને અને પોતાનું જીવન ગુજારે છે. તો જે માનવને હાનિકારક જે જીવાણુઓ, જે કીટનાશકો છે, એનો ઉપદ્રવ જો ઘટાડતું કોઈ પક્ષી જે હોય તો એ ચકલી છે. તો જો ચકલી લુપ્ત થઈ જાય તો એના કારણે જે આપણને હાનિકારક જીવાણુઓનું પ્રમાણ વધી જાય, તો એના કારણે આપણે જોઈ શકીએ છીએ કે કોરોના જેવા રોગો ઉત્પન્ન થઈ રહ્યા છે. તો આપણે એક માનવી તરીકે આપણે ચકલીનું સંરક્ષણ કરવું જોઈએ તો તેના માટે શું કરીએ? તો આપણે આપણા ઘરની નજીક એવું વાતાવરણ ઊભું કરીએ કે જ્યાં ચકલી માળો બનાવી શકે અને ત્યાં રહી શકે અને એને અનુકૂળ વાતાવરણ ઊભું કરીએ એક માનવી તરીકે.
આજરોજ આમોદના નાહિર નજીક એક અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી, જેમાં રિક્ષામાં સવાર મુસાફરો પૈકી એકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે અન્ય લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા હતા. બનાવની જાણ થતાં જ આમોદ પોલીસ પણ ઘટના સ્થળે દોડી જઈ વધુ તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના નાહિયર પેટ્રોલ પંપ નજીક આજે સવારે નવ વાગ્યાના અરસામાં એક ભયંકર અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે રિક્ષાનું કચ્ચરઘાણ વળી ગયો હતો. અકસ્માતમાં રિક્ષા ચાલકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે અન્ય મુસાફરો ઇજાગ્રસ્ત બન્યા હતા. તેઓને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડાયા હતા. અકસ્માતમાં મરણ જનાર ઈસમ અહેમદ બામિયા રહેવાસી આછોદ હોવાનું જાણવા મળ્યું હતું. તો બીજી તરફ ખાનગી લક્ઝરી બસ પણ પલટી ખાઈ ગઈ હતી. લક્ઝરી બસ કોઈ કંપનીમાં જતી હોવાની પ્રાથમિક માહિતી સાંપડી હતી. અકસ્માતને પગલે બનાવવાળી જગ્યાએ લોકટોળા એકત્ર થઈ ગયા હતા. પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ પણ રાત્રિના સમયે આછોદ નજીક ઇકો અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર યુવક મોતને ભેટ્યો હતો. ભરૂચ જિલ્લા સમસ્ત માછી સમાજ દ્વારા ભાડભૂત બેરેજથી હજારો માછીમારો પરિવારોને થઈ રહેલા નુકસાનના આક્ષેપ સાથે અને સામે આવેલ આલિયાબેટ વિસ્તારમાં માછીમારી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા સમસ્ત માછી સમાજ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત માછીમાર પરિવારોની વૈકલ્પિક રોજગારી માટે આલિયાબેટની જે જમીનો ફાળવણી માટેની દરખાસ્ત ચાલી રહી છે, તેમ છતાં હજારો અસરગ્રસ્ત માછીમાર પરિવારોની અવગણના કરીને તે જ જમીનો કચ્છ ગાંધીધામની બે કંપનીને ફાળવણી કરી દેવાની એકતરફી કાર્યવાહી થઈ રહી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ અસરગ્રસ્ત માછીમાર સમાજ માટે આલિયાબેટની જમીનોની ફાળવણી કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ તરફ નર્મદા નદીના શિવરીમાં માછલીઓના બ્રીડિંગ ગ્રાઉન્ડ અને માછીમારોના ફિશિંગ ગ્રાઉન્ડ વિસ્તાર પર ચાલી રહેલા ભાડભૂત બેરેજના કામથી માછીમારોની રોજગારીનું મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે અને તે નુકસાન અટકાવવું જરૂરી છે અને માછીમારોને થઈ રહેલા નુકસાનની ભરપાઈ કરવાની માંગ કરવામાં આવી છે.
હાલ છેલ્લા કેટલાક સમયથી નર્મદા નદીની વચ્ચોવચ્ચ ભાડભૂત બેરેજનું કામ ચાલી રહેલું છે. અમારી જે માછીમારી સમાજની જે માછીમારી છે તેની પડતરમાં લગભગ એંસી ટકાનો ઘટાડો થઈ ગયેલો છે, તેનાથી વધારે ઘટાડો થઈ ગયેલો છે. પરિસ્થિતિ એવી થઈ રહેલી છે કે ભાડભૂત બેરેજનું જે કામ ધીરે ધીરે વધી રહેલું છે, તેની સાથે માછીમારોની જે રોજગારી ઘટી રહેલી છે, તે માછીમારો જે માછીમાર સમાજનું જે માનસિક, શારીરિક અને આર્થિક શોષણ અને એની જે ઘટાડાના કારણે પરિવારો અમારા તણાવમાં આવી ગયેલા છે અને અમારા માછી સમાજના પરિવારો જે છે એ વ્યસનના રવાડે ચડીને અત્યારે એમના મરણાંકમાં બી ખૂબ મોટો ઉછાળો આવેલો છે.
અને આ સંપૂર્ણ જવાબદારી સરકારની છે. સરકારશ્રીએ માછીમાર સમાજના જે માનવ અધિકારોના હક્કો છે એ હક્કો માટે જોવું જોઈએ. માછીમાર સમાજ માનવ અધિકારમાં પણ કેસ ચાલે છે. માનવ અધિકાર પંચ તરફથી એવા હુકમો પણ થયેલા છે કે વિવિધ વિવિધ ડિપાર્ટમેન્ટ છે પોતાની જવાબદારી નિભાવતી નથી અને કામ બીજાની પર દોરે છે. તો તેવા પોતાના હુકમો માનવ અધિકાર પંચે કરેલા છે અને એ આવેદનપત્ર સાથે સામેલ છે. અને અત્યાર સુધી સરકાર સાથે જે અમારા પત્ર વ્યવહાર થયેલા, પત્ર વ્યવહારની આટલી જારી આ ફાઇલ છે તે આજે કલેક્ટર સાહેબને અમે આપવા આવેલા છે આ આવેદનપત્ર સાથે કે અમારી જે આ વૈકલ્પિક રોજગારની માંગણી છે ભાડભૂત ડેમના અસરગ્રસ્ત માછીમાર પરિવારોની, તેને તાત્કાલિક ધોરણે જલ્દી પૂરી કરવામાં આવે. જો પૂરી કરવામાં નહીં આવશે તો માછીમાર પરિવારો રસ્તે આવી જાય તેવી સ્થિતિ છે. એમના માનવ માનવ અધિકારના હક્કોનું હનન થાય તેમ છે.
અંકલેશ્વર એપીએમસી ખાતે નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસીના ચેરમેન સહિત ડિરેક્ટરો, સહકારી સંસ્થા, તાલુકા પંચાયતના સભ્યો, ભાજપના આગેવાનો અને ખેડૂતોએ ભાજપ પ્રમુખનું સન્માન કર્યું હતું. અંકલેશ્વર એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ અને પૂર્વ ચેરમેન કરશનભાઈ પટેલ દ્વારા ભરૂચ જિલ્લાના ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીના સન્માન સમારોહનું એપીએમસી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસીના ડિરેક્ટરો, તાલુકા પંચાયતના સભ્ય અને પંડવાઈ સુગરના વાઇસ ચેરમેન અનિલ પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, એપીએમસીના વાઇસ ચેરમેન ઠાકોરભાઈ પટેલ સહિત એપીએમસીના ડિરેક્ટરો, તાલુકાની સહકારી સંસ્થાના પ્રમુખ સહિતના સભ્યો તેમજ તાલુકા ભાજપના આગેવાનો અને ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ અંકલેશ્વર એપીએમસી મુકામે અંકલેશ્વર તાલુકાની વિવિધ સહકારી સંસ્થાઓના આગે આગેવાનો, ડિરેક્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને સહકારી ક્ષેત્રની વિવિધ સંસ્થાઓ તરફથી મારું જે સન્માન કરવામાં આવ્યું છે એ બદલ હું તમામ સંસ્થાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સરકારમાં સહકારી સંસ્થા માટે જે કંઈ રજૂઆતો કરવાની હશે, ખેડૂતોને કંઈ ટેકાના ભાવની આવશ્યકતા હશે, જ્યારે જ્યારે પણ ખેડૂતો પોતાનું ઉત્પાદન મેળવે અને એને માર્કેટમાં લાવવા માટે સારામાં સારો ભાવ મળે એ માટે પણ સરકારમાં જ્યારે પણ રજૂઆત કરવાની હશે ત્યારે હું તત્પર રહીશ.
આજ રોજ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સાહેબને અહીંયા આમંત્રિત કરીને એમનું સન્માન સમારંભ રાખવામાં આવ્યું છે. એમાં અંકલેશ્વર તાલુકાના સહકારી સંસ્થાઓ અને સહકારી આગેવાનો બધાને આમંત્રિત કરીને એમનું ખૂબ અભિવાદન કરવામાં આવ્યું છે.
આમોદ તાલુકા પંચાયતમાં આજરોજ બપોરે બે વાગ્યે બોલાવેલી સામાન્ય સભા કોરમ નહીં મળતા મુલતવી રાખવામાં આવી હતી. તાલુકા પંચાયતના કુલ સોળ સભ્યોમાંથી માત્ર કોંગ્રેસના ત્રણ સભ્યો ઝુબેદા દુલભા મલેક, ઇસ્માઇલ પારિયા તેમજ મોહમ્મદ ઇબ્રાહીમ સેવા પટેલ હાજર રહ્યા હતા, જ્યારે સત્તાધારી પાર્ટી ભાજપના કોઈ સભ્યો હાજર રહ્યા ન હતા. જેમના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળવાની હતી અને જેમની સહીથી સભ્યોને એજન્ડા આપવામાં આવ્યા હતા તે તાલુકા પંચાયતના પ્રમુખ હેમાબેન પરમાર જ ખુદ ગેરહાજર રહેતા ભાજપની ભવાઈ જોવા મળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આજરોજ આમોદ તાલુકા પંચાયતનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું કુલ ઓગણપચાસ પોઈન્ટ પંચોતેર કરોડનું અંદાજપત્ર રજૂ થવાનું હતું, પરંતુ તાલુકા પંચાયતના સોળ સભ્યોમાંથી સત્તાધારી પાર્ટીના પ્રમુખ સહિત અગિયાર સભ્યો ગેરહાજર રહ્યા હતા, જ્યારે કોંગ્રેસના પાંચમાંથી માત્ર ત્રણ સભ્યો હાજર રહ્યા હતા. તાલુકા પંચાયતના વહીવટથી ખુદ પ્રમુખ જ નારાજ હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલે જણાવ્યું હતું કે સોળ સભ્યોમાંથી માત્ર ત્રણ સભ્યો જ હાજર રહ્યા હતા, જેથી કોરમ ન થવાથી સભા મુલતવી રાખવામાં આવી હતી.
બેન, તમે આજે મિટિંગ બોલાવેલી ને કેમ મિટિંગમાં હાજર ના રહ્યા? તમારા અધ્યક્ષસ્થાના પર અત્યારે મિટિંગ હતી ને?
પંચાયતની સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી, જે સામાન્ય સભા પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને બોલાવવામાં આવેલી હતી, જેમાં ટોટલ સોળ સભ્યો છે તાલુકા પંચાયતમાં, એમાં ફક્ત ત્રણ જ સભ્યો હાજર હતા. જે પ્રમાણે કોરમ થવી જોઈએ એ પ્રમાણે કોરમ ન થતાં આજની સભા મુલતવી રાખવામાં આવેલી છે.
સાહેબ, કયા કારણોસર આ લોકો હાજર નથી રહ્યા એવું કંઈ?
એ તો કારણ હજુ જાણી શકાયું નથી, પણ ફક્ત ત્રણ જ સભ્યો હાજર હતા.
ભરૂચ જંબુસર માર્ગ જાણે અકસ્માત ઝોન બની ગયો હોય તેમ લાગી રહ્યું છે. એક બાદ એક અકસ્માતોની ઘટના સામે આવી રહી છે, જેમાં અનેક નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે. ગત રાત્રિના સમયે આછોદ નજીક સર્જાયેલ અકસ્માતમાં એકનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ આજરોજ સવારે નવ વાગ્યાના અરસામાં પણ નાહિયર નજીક લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચેની ટક્કરમાં એકનું મોત નીપજવા પામ્યું હતું. ત્યારે બે કલાકના ટૂંકા સમયગાળા દરમિયાનમાં જ વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. બનાવ અંગે મળેલી માહિતી પ્રમાણે વાગરા જંબુસર રૂટ પર પેસેન્જરમાં ફરતી રિક્ષાને અકસ્માત નડ્યો હતો. રિક્ષા ચાલક જંબુસર તરફથી પેસેન્જર ભરીને આમોદ તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન ડિસન્ટ હોટલ નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે રિક્ષાને ટક્કર મારી હતી, જેથી રિક્ષા પેસેન્જર સહિત રોડની સાઈડમાં ખાબકી હતી. ઘટનામાં રિક્ષા સવાર મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરીમાં જોતરાઈ હતી. પોલીસે તમામ ઈજાગ્રસ્તોને સુરક્ષિત રીતે બહાર કાઢી આમોદ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડ્યા હતા. ઘટનાના પગલે આમોદ જંબુસર માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. પોલીસે ટ્રાફિક નિયમન કરી માર્ગ ખુલ્લો કરાવ્યો હતો. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા પોલીસ સહિત ઉપસ્થિત સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.
આમોદ તાલુકાના ભીમપુરા ગામે કેનાલની મરામત ન કરાતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખેડૂતોએ નર્મદા નિગમની ઓફિસે ધરણા કરી તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આમોદ તાલુકાના ભીમપુરા ગામની સીમમાંથી પસાર થતી નર્મદા માઇનોર કેનાલ છેલ્લા ત્રણ માસથી જર્જરિત છે, જેના કારણે ખેડૂતોને સિંચાઈનો લાભ મળતો નથી. જે બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના સમર્થનમાં નર્મદા નિગમના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી હોવા છતાં સત્તાધીશો દ્વારા કોઈ જ કાર્યવાહી નહીં કરાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આગામી સમયમાં કેનાલની મરામત નહીં કરવામાં આવે તો કોંગ્રેસના સભ્યો દ્વારા નર્મદા નિગમની ઓફિસે ધરણા કરી તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે તેમ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આમોદ તાલુકાના ભીમપુરા ગામની સીમમાંથી નર્મદા માઇનોર કેનાલ પસાર થાય છે, જે છેલ્લા છ માસથી તૂટી ગયેલ હોય ખેડૂતોને સિંચાઈનો લાભ મળતો નથી. આ અંગે કોંગ્રેસ સમિતિના સદસ્યો તથા ખેડૂતો દ્વારા નર્મદા નિગમના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. ત્યારે ખેડૂતો તેમજ કોંગ્રેસ સમિતિ દ્વારા નર્મદા નિગમની ઓફિસે ધરણા કરી ઓફિસોને તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આ બાબતે આમોદ નહેર નિગમના ડેપ્યુટી ઇજનેર વિપુલ ચૌધરીએ જણાવ્યું હતું કે નહેરની મરામત કરવામાં આવી હતી, પરંતુ કેટલાક અસામાજિક તત્વો દ્વારા નજીકમાં આવેલી તલાવડી ભરવા માટે નહેરને વારંવાર તોડી નાખવામાં આવે છે.
ભાજપ સરકારના રાજમાં આપ અહીંયા જોઈ શકો છો, ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકારના કારણે છેલ્લા ઘણા મહિનાથી ભીમપુરાની નહેરની નહેર તૂટી ગઈ છે, પરંતુ આ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકાર દ્વારા આજ દિન સુધી સમારકામ અને નહેરની કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નથી. અગાઉ પણ ખેડૂતો દ્વારા તથા પ્રેસ મીડિયા દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં, મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે ને આ ભાજપ સરકારનું ભ્રષ્ટાચારનું ભૂત અમે છતું કરવા માંગીએ છીએ.
આવનાર સમયમાં કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવામાં આવશે જો આ રિપેર કરવામાં નહીં આવે તો?
આ રિપેર કરવામાં વહેલામાં વહેલી તકે નહીં આવે તો અમે નર્મદા નિગમની કાર્ય ઓફિસે જઈને અમે તાળાબંધી કરીશું.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર ગામના હાઈવે નંબર છપ્પન પર આવેલ પ્રખ્યાત ક્રિષ્ના કાઠિયાવાડી હોટલને કાયદાના ભંગ બદલ અંતર્ગત સીલ કરી દેવામાં આવી હતી. આ હોટલ આદિવાસી જમીન પર ગેરકાયદેસર રીતે ચાલતી હોવાનું બહાર આવ્યું છે. મળતી માહિતી મુજબ એકતાનગર તરફ જવાના રસ્તા પર હાઈવે ટચ આવેલી ક્રિષ્ના કાઠિયાવાડી હોટલને ગરુડેશ્વર તાલુકાના તાલુકા વિકાસ અધિકારી દ્વારા કલમ તોતેર એ એની શરત ભંગ બદલ હોટલને સીલ મારી દેતા અન્ય હોટલ રેસ્ટોરન્ટ માલિકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જ્યારથી ગરુડેશ્વર તાલુકાના કેવડિયા એકતાનગરમાં નર્મદા નદી પર સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ થયું છે, ત્યારથી જ ગરુડેશ્વર તાલુકાની આજુબાજુની જમીનો કરોડોમાં વેચાતી થઈ ગઈ છે. સોના કરતાં દસ ગણી જમીનની કિંમત થતાં ભૂમાફિયાઓ મોંમાંગી કિંમત આપીને આદિવાસી લોકોની જમીન ખરીદી કરી રહ્યા છે. અધિકારીઓ અને જમીન લેનાર માલિકો સાથે મળીને કાયદાની એસી કી તેસી કરીને આદિવાસીઓની જમીન ઉપર મોટી મોટી ઇમારત, હોટલ, રેસ્ટોરન્ટ તેમજ રિસોર્ટ બાંધી રહ્યા છે. ગરુડેશ્વર તાલુકામાં કેટલીક એવી હોટલ, રેસ્ટોરન્ટ પણ બિનકાયદેસર છે. એવી જ એક બિનકાયદેસર ચાલતી શ્રીકૃષ્ણ કાઠિયાવાડી હોટલ સરકારી તંત્રને નજરે પડતા સીલ મારી દેવામાં આવી છે. ગરુડેશ્વર ગ્રામ પંચાયતની અક્તેશ્વર ગામની હદમાં આવતી હાઈવે ટચની જમીનોના માલિકો આદિવાસી હોવાથી બિન આદિવાસી તબદીલ કરીને હોટલ ચલાવવામાં આવતી હોવાની વાત બહાર આવી રહી છે. ગરુડેશ્વર તાલુકા વિકાસ અધિકારી કોઈપણ રાજકીય વ્યક્તિના દબાણ હેઠળ આવ્યા વગર ગેરકાનૂની રીતે ચાલતી આ હોટલને સીલ કરી અન્ય કોઈપણ વ્યક્તિ ગેરકાયદેસર રીતે હોટલમાં પ્રવેશ કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણીવાળી નોટિસ પણ હોટલ પર મારી દેવાઈ છે. ઓલપાડની મિર્જાપુર પ્રાથમિક શાળામાં વિશ્વ ચકલી દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. માનવજાત સાથે ચકલીઓ સદીઓથી જોડાયેલી છે. હાઉસ સ્પેરો તરીકે વિખ્યાત આ ચકલીઓનું અસ્તિત્વ આજે જોખમમાં છે. દુનિયામાં ઘટી રહેલી ચકલીઓની સંખ્યાને ધ્યાનમાં રાખી વીસ માર્ચના દિવસને ચકલી દિન તરીકે આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજવવામાં આવે છે. ચકલી બચાવો અભિયાન અંતર્ગત ઓલપાડ તાલુકાના ક્લસ્ટર રિસોર્સ સેન્ટર કરંજ સંલગ્ન મિર્જાપુર પ્રાથમિક શાળામાં આચાર્ય અંજના પટેલ તથા ઉપશિક્ષક સોનલ બ્રહ્મભટ્ટ અને મિતેશ પટેલના માર્ગદર્શન હેઠળ બાળકોએ અવનવા સ્પેરો હાઉસ તૈયાર કરી શાળામાં વિવિધ જગ્યાએ સ્થાપિત કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલે જણાવ્યું હતું કે માણસ જાતની બદલાતી રહેણીકરણી, શહેરીકરણ, ખેતરોમાં બેફામ જંતુનાશક દવાનો છંટકાવ જેવા પરિબળોને લીધે ચકલીઓની સંખ્યા દિવસે ને દિવસે ઘટતી જાય છે, ત્યારે સૃષ્ટિની સજાવટ માટે તેમની જાળવણી કરવી એ આપણો સાચો ધર્મ બને છે. તેમણે આજના દિવસનું મહત્વ સમજાવી ચકલીઓ માટે માળાની વ્યવસ્થા કરી સાચા અર્થમાં ચકલી દિન સાર્થક કરવાનો પ્રયત્ન કરનાર મિર્જાપુર, કમરોલી, ભગવા, મંદરોઈ તથા અન્ય શાળાઓને અભિનંદન પાઠવ્યા હતા.
વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આ ચકલી એક પ્રજાતિ એવું છે કે જે ધીરે ધીરે લુપ્ત થતું ગયું છે, પણ એ એના ગળામાં પણ સરસ્વતી માતાનો વાસ છે. તો આવી લુપ્ત થતી જાતિને આપણે યાદ કરીએ અને એને એક એની આહાર કડી પણ ઘણી અગત્યની છે, તો એને ભૂલી ના જવાય એ માટે અમારી શાળામાં એક વિશ્વ ચકલી દિવસ ઉજવવા માટે અમે બધા છોકરાઓએ મળી અને ચકલીનો માળો બનાવ્યો અને સાથે સાથે બાળકોને ચકલી વિશે સમજ આપી કે આ નાનકડું પક્ષી છે પણ ઘણું અગત્યનું અગત્યનું છે, આપણા માટે પણ અગત્યનું છે. એટલે આ દિવસે અમે આ ચકલી દિવસની ઉજવણી ચકલીનો માળો બનાવી અને ચકલી વિશે બાળકોને સમજ આપીને ઉજવવા ઉજવ્યો છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
રાજ્યના પોલીસ વડાના આદેશના પગલે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના કુલ ત્રણસો આઠ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરાઈ. બીજી તરફ પોલીસે ગુનેગારોના મકાનમાં વીજ કનેક્શનની તપાસ શરૂ કરી. કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડાના મકાનનું વીજ કનેક્શન કાપી રૂપિયા ત્રણ લાખથી વધુનો દંડ ફટકારાયો.
મુસ્લિમ સમાજના આગેવાનોએ સમાન નાગરિક સંહિતા યુસીસી અને વકફ બિલના વિરોધમાં આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું. ભરૂચ જિલ્લા પંચાયત ભવન ખાતે કારોબારી ચેરમેન અને પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં કારોબારી સભા યોજાઈ. આવનારા બજેટ અને જિલ્લાના વિકાસના કાર્યોને લઈને ચોક્કસ નિર્ણયો બેઠકમાં લેવામાં આવ્યા. આજે વિશ્વ ચકલી દિવસ. માનવીને વફાદાર રહી સાથ નિભાવનાર ચકલીઓના નિકંદન માટે ખુદ માનવી જ જવાબદાર. ચકલીના ખોરાક, પાણી, આશરો માનવીએ ઝૂંટવી લીધો. ચકલીના માળાની જગ્યા ઝૂંટવાઈ જતા ઘર વિના વંશવૃદ્ધિ અશક્ય. આમોદ નાહિયર નજીક ભયંકર અકસ્માત સર્જાયો. લક્ઝરી બસની ટક્કરે રિક્ષામાં સવાર એકનું મોત, અન્ય ઇજાગ્રસ્ત.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.